ઓધવનગર, સુલતાનપુરા, તાલુકા રાધનપુર, જિલ્લા પાટણ. ના હું પોતે ઓધવનગરનો આગેવાન વિહાભાઈ સગનભાઈ ઠાકોર. મારો નંબર નવ્વાણું એક એકત્રીસ દસ ત્રણ ચોવીસ છે. અમે જ્યારે અહીંથી અમારા છોકરાને દાખલ કર્યો રેફરલમાં, અમારા કને એક રાતની અંદરમાં કોઈ અમાને બાટલો કે ખાટલો કે કોઈ અમાને સગવડ નથી કે એકસો આઠ કોઈને ફોન નથી ઉપાડ્યો અમારો. તો આ રેફરલ બનાવી છે તો રેફરલમાં બાટલો નથી કે ખાટલો નથી કે બે રૂપિયાનું ઇન્જેક્શન દેતો નથી, તો અમારો છોકરો તો ખોવાઈ ગયો છે. અમે જ્યારે શંકરભાઈ સાહેબ ચૌધરી સાહેબને ફોન કર્યો ત્યારે ચૌધરી સાહેબે અમારે ધન્યવાદ દેવા તે અમારો અડધો અડધો કલાક ફોન કે પટ્ટાવાળાને આપ, ડૉક્ટરને આપ, પણ ડૉક્ટર પટ્ટાવાળાએ કે કોઈને અમારો ફોન દાલ્યો, સાહેબે અડધો કલાક બંધ નથી કર્યો. સાહેબે અમારી બહુ મદદ કરી છે. ચૌધરી અલ્પેશે પણ કરી છે, હાર્દિક એમને બાપાએ કરી છે, બીજે અન્ય મિત્રે કરી છે, પણ એનું કોઈ સાંભળ્યું નથી. અમારી કોઈ અમારી ગરીબની કોઈ પરિસ્થિતિ કેવી છે, કોઈ અમારા માણસ ખોવાઈ જાય ને, મારો ખુદ છોકરો ખોવાઈ ગયો છે, પણ આને કોઈ આમ રાજ નથી સાંભળતી. જેને દાને છૂટા જવાબ આપે છે. કોઈ આમાં અધિકારી કે કોઈ ડૉક્ટર કે કોઈ આમાં દવા નથી આ રેફરલમાં. તો જ્યારે આ ધરતીકંપ છો, આ જ્યારે ધરતીકંપ કચ્છને આ વિસ્તારમાં જ્યારે સેટું પડતું ત્યારે આ રાધનપુર તાલુકા રેફરલ બનાવી છે. એમાં ખુદ સાહેબ અડવાણીએ પોતે અમારે મુહૂર્ત કરીને આખો ફરીને ઉદ્ઘાટન કર્યું છે. તો એની વ્યવસ્થા નથી તો આ અને રાજકોટ શું લેવા? અને કોઈ દવાખાનામાં વ્યવસ્થા નથી કે ડાક્ટર નથી કે ખાટલો નથી, તો કોઈ મશીન નથી મારી અંદર, તો આ માણસ મારવા માટે જ કર્યું છે ને. એમ અમારી તો આની વ્યવસ્થા અમારી નિરાશી ખાતા અમારો પછાત વિસ્તાર છે, અમારા કને કોઈ પૈસો નથી કે કાંઈ નથી, તો અમારા ગરીબના તો છોકરા બધા મારે જ દવાના છે ને. કોરોના સાથે ને ઓલ્યા સાથે ને પૂછડા સાથે માય લઈ જાઓ, પણ ચા લઈ જઈએ, કોઈ વિદેશ તો જવાના નથી, આથી રાધન પર પહોંચતા નથી તો બીજે અમે ચા થાય. તો આવા ધારાસભ્ય મિનિસ્ટરો તો આમાં ફોન કરતા અને આ ડૉક્ટરો ના ચાલતા હોય તો અમારે કઈ વ્યવસ્થા કરવી સાહેબ? તો એવાનું ના ભરતા હોય અમારે આવું રાજ, તો અમારો તો આ ગરીબોનું હાંભરે એમ નથી. આ રાધન પર આ રાધન પર બેકારમાં બેકાર હોસ્પિટલ છે, જેથી આમાં કોઈ સુવિધા જ નથી. તો મહેરબાની કરીને સાહેબ આ આ રેફરલને કાં તો બંધ કરી જ રાખો, નકા આની વ્યવસ્થા કરો. આ એક તો ખોવાનો પણ અમારા અનેકે છોકરા રખડાય રહ્યા બીમારી માટે, કોઈ ચાહે ખાટલો નથી કે અમારા દોડી દોડી મરી અમારા કને કયા રૂપિયા ભર્યા છે ગરીબ કને? સરકાર આટલી વ્યવસ્થા કરી છે તો તમારા તે માટે આ રેફરલ શા માટે બનાવ્યો છે? આ તો ખાલી જોવા બંગલા બનાવ્યા છે કે એના માટે રહેવા બનાવ્યા છે સાહેબ? મારે ડૉક્ટર કે કોઈ નર્સ કે કોઈ અમને કોઈ જવાબ નથી દેતો કે એકો આઠ પણ નથી આવતો. સાહેબાના તો આટલા મિનિસ્ટરના ફોન દબાણે આવતી હોય તો અમારો રાજ ના આપે તો અમારી તો સરકાર તો બીજું કોણ આપે? તો મહેરબાની કરીને સાહેબ તો આ રેફરલને ચલાવી હોય તો આનો કોઈ વ્યવસ્થા કરો, નકાને દિવાળી મૂકીને આને હરગાવી જો ગાંતર નાખીને. આમાં આમ સાહેબાનું ના આપે તો અમારો તો ક્યાંથી આપે? સાહેબે શંકરભાઈ તો અમને અમારે ફોન બંધ નથી કર્યો તો એ ધન્યવાદ દીધો અહીંયાને દેવાય.
વીડિયો શેર કર.
તો અહીંયાને કોઈ એની એનું એવા રાડ ના આપરી તો અમારી રાડ કોણ આપરે? અમારા છોકરા ખોવાઈ જાય તો આને શું ધુગાડીમાં નાખવાની છે? મારો ખુદ છોકરો ખોવાઈ ગયો છે, જેને જ- સિંહ જેવો છોકરો ખોવાઈ ગયો છે, તો આ તો અનેક ગરીબોને ખોવાઈ જવાના છે. આ ખોવા જ બેઠા છે. આ રેફરાલાને પણ ઈચ્છા ખરકાવી ગયો પર્યું નકાની તાત્કાલિક વ્યવસ્થા કરે, નકા ગરીબ અમે અહીંયા માથે આંદોલન કરશું. તો આનો જવાબ નહીં આવે આ દાદીમાં તો અમે આના માથે આંદોલન કરશું, કરશું ને કરશું. બસ.